મેલડીની શક્તિ તમને ટચ કરી જાય. આવા દેવના સંકેત હોય, પણ આવા સંકેત ઓળખવા વાળા આજના માણસો નહીં. પણ કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો, ડગલે ને પગલે 24 કલાક તમારી માતા તમારી જોડે જ રહેશે. હું મેલડી તમારી જોડે જ રહું છું એવું રોજ કહેતી હતી, અત્યારે કહું છું ને આવનારા ભવિષ્યમાં આની આ જ વાતો કરીશ કે બસ તમારે ખાલી એક મન લગાવી અને તમારી કુળદેવીની હોમું જોવાનું છે. બસ બધા દુઃખ કદાચ વારી ગોરીને પી ના જાય ને તો મને માતાને કહેજો કે મારી દેવ દુઃખ, દેવ દુઃખ. અલ્યા ગમે તેટલા દેવ દુઃખ હશે ને, પણ એક વખત એ માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય, કોઈ ગ્રહો એવા નહીં તમને નડી જાય, કોઈ પાપ કર્મો એવા નહીં તમને નડી જાય. જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ જેણે ઝાલ લીધા હોય એના કોઈ દેવ ભૂત ચુડેલ કશું નડે નહીં, ગોડા કોઈ વિદ્યા ફિદ્યા નડે નહીં, કોઈ ગ્રહો નડે નહીં. એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાતર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં, એ માતા છું. પણ આવો વિશ્વાસ રાખી, ભલે તમને તમારી માં દેખાતી નહીં, પણ અમથોય વિચાર કરો છો, અમથી પ્રાર્થના કરો છો, તમારી માં હાંભળે છે, રોજ હાંભળે છે ને? હા, તો એવો વિશ્વાસ રાખજો અને આજથી સંકલ્પ તમારા ઘેર જઈને કરો તમારી કુળદેવીની હોમે કે માં જો કદાચ અમે બારેજા જઈએ છીએ અને બારેજા જઈ અને માં તારી કુળદેવીની મહિમા અમને હોંભરવા મળે છે, માં કુળદેવીની ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં, અને કુળદેવીની ભક્તિ કેમની કરવી માં અમને થોડું ઘણું જ્ઞાન મળે છે, અને આ જ્ઞાન સાચું હોય, બારેજા ધામ સાચું હોય અને સોલંકી પેઢીની માતા સાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે, જેથી તારો ને મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે. આટલી ઘેર જઈને પ્રાર્થના કરજો. જો કદાચ મારી પર ઓધરો વિશ્વાસ આવી ગયો ને તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ. જેમ કે હું મેલડી કે હું બહુચર કે ચામુંડા એકની એક જ છું, અલગ. તમારા ઘેર જે મેલડીનો દીવો થતો હશે ને એ જ હું મેલડી છું, ઉગતા પોરની મેલડી, એની એ જ માતા છું, કોઈ ખામી. પણ ખાલી દીવો અલગ અલગ પેઢીમાં થાય છે ને, આ સોલંકી પેઢીમાં પૂજાય છે અને તમારી બીજી કોઈ પેઢીમાં પૂજાય છે, અને આ દીવા બે ભેગા ના થાય ને અને એકબીજાની માતાઓ લોકો પૂજવા ના લાવે ને, એટલે આ તો ભેદ સમજાવવા માટે ભેદ કર્યો છે કે આ બહારની માતા ને આ ઘરની માતા, નકર જગતમાં મેલડી, સધી, બહુચર એકની એક જ છે.
પણ સમજાવવા માટે માણસો છે ને બીજાનો દીવો ઘેર ના લાવે અને ત્રીજાનો દીવો પેઢીમાં ના પૂજે ને, એના માટે પાર્કિંગ પોતાની કરવી પડે. મારે તે બતાવવું પડે ભેદ. ચમ કે આજના માણસો ચેવા, કદાચ ઘરની મેલડી કોમ કરતી બંધ થઈ જાય ને, એટલે મારા જેવી માતા કોમ કરતી હોય ને તો એના ઘેર લાઈન બેહાર દે. પણ ઘેર છે એની કદર કરે, ઘેર છે એને હરખું મોને, તો પછી મારા જેવી 500 મેલડી લાવી દો ને લાઈનમાં તો એ ભલું થાય. પેલા જે ઘેર છે, ઘેર પૂજાય છે ને, એના પેલા હરખું ભક્તિ કરી જો, હરખી પૂજી જો, એના કીધા હેડે જાઓ, એના પ્રેમ કરી જો, એની ભક્તિ કરી જો, જગતમાં ખબર પડે કે માતાનો વાલ ને પ્રેમ જગતમાં શું હોય છે. તમે જે હજુ વિચાર્યું નહીં, તમે જે ધાર્યું નહીં, તમે જેના હજુ સપનાય નહીં જોયા, એ તે કદાચ જે વિચાર્યું ના હોય, ધાર્યું ના હોય, જેનું સપને કદાચ જાગતી આંખે કે ઊંઘમાં તે સપનું ના આવ્યું હોય ને, એથી એનાથી વિશેષ આપે ને, એનું નામ દેવી શક્તિ કહેવાય. વિચાર્યા કરતા, ધાર્યા કરતા, પટેલને પૂછો, પેલા બોલતી પટેલ આખું જગત ગોળું કરીશ, તારે મારો મેલડીનો મજાક કરતા, મારા દીકરાનો મજાક કરતા કે આ તો ધૂણી ખાય છે, આ તો બોલી ખાય છે, એમ કશું ના થાય ધૂણે. અને આ ધૂણે કશું ના થાય, વગર ધૂણે ન્યાલ કરી દીધા. જો આ તો ધૂણું છું ને તો તમારું મન રાજી રાખવા માટે હું ધૂણું છું, નકર મારે ધૂણવાની જરૂર નહીં. પલાઠી વારીને બોલું, ઊભી ઊભી બોલું, કદાચ ગાડી ચાલુ ગાડીએ બોલું, તમે કહો ને તો ઊંઘ્યા ઊંઘ્યા હું માતા બોલું, એ માતા છું. પણ આ તો કંઈક મારા દીકરાઓ મારી ધૂણથી જોઈને પ્રસન્ન થાય છે ને, એટલે મારે થોડું ધૂણવું પડે છે. ચમ જેના ગાડી ના આવડતી હોય ને એના ઓમથી ઓમ સ્ટેરિંગ ફર્યા કરે, પણ એ જેને ગાડી કમ્પ્લીટ આવી જાય ને એ તો પછી રોડ ઉપર સીધી જ હેડે. એટલે મારા દીકરાને છે ને, હું માતા આવતી ને તો મને માતાને ચમની કંટ્રોલમાં કરતી ને એવું કરવી ને, મને તો કંટ્રોલમાં કોઈ કરી ના શકે, પણ મારી ધૂણ હોય ને, જે મારી ધૂણનો જે આવેશ, જે શક્તિ, એ મારા દીકરાને ચમનો કંટ્રોલમાં કરવો ને એ મેં શીખવાડી દીધો. એટલે નકર હું મેલડી જો કદાચ આના જ કદાચ પાવરથી કોઈ દીકરાને ધૂણવા આવી જાવ ને તો લથડિયા ખાઈને હેઠો પડી જાય, બેભાન થઈ જાય. એટલે આવું જો હું માતા રચાઈ શકતી હોય તો તમારી માતા છે ને બધાના. અને જગતનું ના કરે ભલે ભુવા નહીં બનવું તમારે, પણ તમારા ઘરનું તો ભલું કરાઈ શકે કે નહીં? હું આખા જગતનું કરતી હોય, તમારી માં તમારા પરિવાર પૂરતું તો કરે કે નહીં? અરે કુટુંબ તેલવાળું થયું, તમે તમારું જુઓ, તમે તમારું કરો. કોઈ મોને ના મોને, કુટુંબ મોને ના મોને, કાકા બાપા મોને ના મોને, પણ તમે મોનો, તમે વિશ્વાસ કરો. તમને એવું લાગતું હોય કે મારી કુળદેવી આ છે તો કુટુંબ નહીં માનતું, તો તમે તમારા ઘેર પૂજવાનું ચાલુ કરી દો, કુટુંબને કહેવાની જરૂર નહીં.
કે કુટુંબ જોડે અપયા લેવાની જરૂર નહીં, એ ના માનતા હોય તો અપયાની જરૂર નહીં. પણ આજ તો માણસો શું કહું, કોઈને આવું બધું કરવું નહીં, બસ બીજાના માથે પડવું છે અને જો તો બધી વિધિઓ કરવી છે. અરે વિધિઓ ગમે તેટલી કરી કરીને થાકશો ને તો આ મારા શબ્દો મગજમાં ફીટ કરી દો. ગમે તેટલી વિધિઓ કરશો, ગમે તેટલા મૂડા બોચો, ગમે તેટલી ચોકીઓ મારશો ને, પણ જો તમારે તલ ભારે સુખ દેખાય ને તો મને મેલડી નાઈને કહેજો કે માં મેં મૂડો બોધ્યો અને હું સુખી થઈ ગયો, માં મેં આ ચોકી બોધી અને હું સુખી થઈ ગયો, મેં માં વારણ કર્યું અને હું સુખી થઈ ગયો. એવા વ્યક્તિ આવી કહેજો, હું એવોર્ડ આલીશું. માતા થાય નહીં, કશું થાય. આજ બધું છે ને, મારા કોઈની નિંદા નહીં કરવી, કોઈ ભુવાની વાત નહીં કરવી, કોઈનું નામ નહીં દેવું, પણ તમે સમજો, તમે સમજો, તમને છે ને અજ્ઞાનના કારણે ભટકવું પડે છે. બધાય કોઈ બધા કુળદેવી છે ને એક બાજુ દબાઈ દીધી તમે, અને પારકી માતાઓને ઘરમાં લાઈ લાઈ લાઈન પૂજવાનું ચાલુ કર્યું. અને કુળદેવી તો બાપડી માતાના કુળદેવી જે જનેતા છે, જેના આશીર્વાદથી તમારા વંશ વેલા વધ્યા છે, જેના આશીર્વાદથી તમારી આવનારી આવનારી પેઢીઓનો વારસદાર વંશ વેલા વધશે, એ જ કુળદેવીને આજના માણસો 12 મહિને એકવાર હખેથી નિવેશ કરવા જાય ને તોય તે કકરાટ કરી મૂકે, હરખું નિવેશ ના કરે. અને નિવેશ કરે ને તો એમ થા જાણે કે એક નિવેશ કરવાની એક મજબૂરી હોય, ડર ના માર્યા કે નિવેશ નહીં કરીએ તો માતા નડશે. પણ પ્રેમ ભાવથી આજ કોઈ માતા નિવેદ આલતું કોઈ નહીં આલતું, બધા નાટક જ કરે છે. શું 12 મહિને એક જ વાર નિવેદ આલો તો જ માતા જમે? 12 મહિને એક જ વાર આલો તો જ માતા જમે? અરે તમારો ભાવ છે તો દર રવિવાર આલો, દર રવિવાર તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. દર રવિવાર નહીં, દર પૂનમે આલો, જો તમારી કુળદેવી અમીના ઓડકાર ના ખાય મને મેલડીને કહેજો. અલાયક નહીં, પણ કે કરવઠું પડી જાય, માતા ફરી આગળની વસ્તી નહીં કરે તો આવું આવું ભુવા શીખવાડે. અને માતા કોઈ ખાઈ જાય આગળની વસ્તી નહીં કરે તો? આવું હોય ખરું કે આજે તમે કરો છો, આગળની વસ્તી આવું નહીં કરે તો શું ચામુંડમાં ખાઈ જશે, મેલડીમાં ખાઈ જશે? આવો બધો ભ્રમ લઈને માણસો ભાવ હોય ને નિવેદ કરવું હોય ને તો બીક લાગે, કરવઠું પડી જશે. એટલે ના પડે કરવઠું. ભાવ આલો ને તો આઠમના નિવેદની જરૂર નહીં. માતા આઠમે યાદ ના કરો, દીકરા આજ આઠમ થઈ નિવેદ કર. આઠમ તો કોના માટે છે કે જે 12 મહિને એકવાર માતાને હોમું જોવો છે ને એના માટે આઠમ છે, નકર તમારા માટે તો રોજ આઠમ છે.
જે માતાને કુળદેવીને ચાહે છે ને, જે ભક્તિ કરે છે ને, જે માતાના વાલ કરે ને પ્રેમ કરે છે ને, એને તો રોજ આઠમ છે. હું એવું કહું છું, આઠમના દાન ના હાલતા ચાલશે, તમારા ભાવથી જ્યાર ઈચ્છા હોય ને તાર હાલજો. જો માતા કદાચ આઠમે ભૂલી જાઓ અને વ્યવહાર ના હાલો અને જો તમારી જોડે હક કરવા દો મને મેલડી કહેજો. પણ આજ માણસોને આવું બધું ખબર પડતી, બસ ભુવા કે એમ જ કરવાનું, ભુવા કે એમ જ કરવાનું. મારી કુળદેવી નિવેદ શું હોય તો જાહેરમાં કહી દઉં, દરેકના ઘેર કુળદેવી ભલે ચામુંડા હોય, ભલે બ્રહ્મણી હોય, ભલે મહાકાળી હોય, ભલે આશાપુરા, શક્તિ, હિંગળાજ, ઉમિયા, જે તમે પૂછતા હોય દરેક કુળદેવી હોય ને, જેના ઘેર એના કુળદેવીને ચોખાનું નિવેદ ચડે. ઘી ગોર ને ચોખા, ચોખ્ખું ઘી, ગોર અને ચોખા, આ નિવેદ અસલ કુળદેવીનું. ચાહે ગમે તે કુળદેવી હોય, ગમે તેનું નામ હોય, પણ એના કુળદેવીનું નિવેદ કરવું હોય ને તો કોઈ ભુવન ના પૂછતા, હું જાહેરમાં કહી દઉં છું કે ઘી ગોર ને ચોખાનું નિવેદ આલજો. તમારી માં છે ને એક અમીનો ઓડકાર ખાઈ લે છે ને પેઢીઓ તારી નાખશે. અને એક નારિયેળ આલજો અને બીજું નારિયેળ ભૂલ ચૂકનું આલજો કે માં અત્યાર સુધી અજાણતામાં માં કોઈ નિવેદમાં, કોઈ અમારા ભાવમાં, અમારી ભક્તિમાં કોઈ ખોમી હોય ને, રહી જઈ હોય ને, તો માં એક નારિયેળ વધેરે છે, માફ કરજે. પણ હવે બસમાં તું તો અમને મોને છે કે મારી વસ્તી છે, પણ અમે તને મોનતા થઈ જઈએ એટલી કૃપા કરી દે. ખાલી આ ખાલી કરો ને, તમારી માં છે ને બીજે દાડો સોનાનો સૂરજ ઉગાડે. નહીં કહેતા કે બીજે જ દાડો સોનાનો સૂરજ, તો બીજે જ દાડો જો સોનાનો સૂરજ ના ઉગે તો મને મેલડી ઉગતાની મેલડી ના કહેતા. કોઈ કે મેલડી માતાને શું ચડે? તો મેલડી માતાને જારનો ખીચડો, એમાં ભાત હોય, થોડી જુવાર કે છે ને જુવાર, એ થોડી જુવાર નાખો અને એમાં તેલ નાખો અને તેલ નાખી ધૂપ કરીને આલો ને, એ મેલડી ઉગતાની મેલડી માનું નિવેદ થઈ જાય. પણ કદાચ જારની જગ્યાએ કોઈ સુખડી આલે તોય ચાલે. પણ આ કોકને જાહેરમાં કરવું હોય ને તો આ જાહેરમાં કીધું, ઘેર જઈને તમે તમારે કરજો, તમને આવડે એવું. અને તમે મને પૂછતા નહીં આવડતું માણસો, નકર હું તો ગૂગલ કરતા હાઈ સ્પીડ માતા છું, તમે જે બોલો એનો જવાબ આલું. પણ માણસોને પૂછતા આવડતું, પૂછવા આવે ને તો કે માડી 2 મહિનાથી પેટમાં બહુ દુઃખ છે, તો દવાખાને જાન ભાઈ, એ શું લેવા આવ્યો છું? હે માં ઢેચણ બહુ દુઃખ છે, એટલે 60 વર્ષે નહીં દુખવાના ઢેચણ તને? સાચું ખોટું? આ બધા પ્રશ્ન હોય દેવી શક્તિ જોડે. દેવી શક્તિ જોડે પ્રશ્ન કેવા હોય કે માં અમે આટલા ટાઈમથી દીવા કરીએ છીએ, અમારી કુળદેવીને માનીએ છીએ માં, પણ અમારી ક્યાં એવી ભૂલ થાય છે કે અમારી કુળદેવી અમારી પર કૃપા નહીં કરતી? તો આ યોગ્ય પ્રશ્ન કહેવાય.
કે માં અમને વારે ઘડીએ માં ઉગતાની મેલડી માતા સપને આવે છે, તો માં આ અમારી પેઢીની છે, માં તું કે ને કે કોઈ પારકી છે? આ પ્રશ્ન કહેવાય. તો હું તરત જવાબ આલું, હા દીકરા તારી પેઢીની છે, જાય એને અપનાવી લે. પણ આજ તો માણસ શું કહું, મારી નોકરી છૂટી જઈશ, અને તો બીજી હોત માનતા રાખી લે. આ શું ખોટું? અને તોય માનતા નહીં કામ કરતી, કરું છું ને, એ પૂરું કરું છું ને. તો આવા આવા પ્રશ્ન અહીં આવીને અહીં બેઠા હોય અને આખા એમના બાપ દાદાના નોમ સુધી આખી પેઢીઓ હું ખોદી ખોદી નાલી જતી હોય, અને છેલ્લે શું કે મારી આ બધું કરીશ, વિઝા આવી જશે ને, બધું પાણી બાતલ કાઢે માણસો, મારી મહેનત. છેલ્લે આટલું બધું જો એ ના જોડતો એવી વાત, એક એક નામ નિશાન સાથે પુરાવા સાથે આખી એની બેઠક અહીં પૂરી કરી નાખતી હોય હાથ હાથ પેઢીનું, અને છેલ્લે મને આવી વાત કરી દે કે મારી વિઝા આવી જશે ને, તો આટલું બધું બતાવ્યું છે એ ખોટું છે? શું મારી વાતનો તને વિશ્વાસ નહીં? એનો મતલબ એ જ થયો ને. પણ વિશ્વાસ એવો કે માં આટલું બતાવે ભલે વિઝા આવતા કે ના આવતા, પણ મારા દેવનું તો ચોખ્ખું થઈ જશે, મારી માં તો રાજી થઈ જશે, માં મારી ભૂલોનું પશ્ચાતાપ તો થઈ જશે. આવું થાય કે નહીં? પણ પ્રશ્ન કોઈ નહીં કરતા આવડતું. હમણાં લાઈનમાં બધા કે મારી હવે ચાન્સ આલો ભાવિક ભક્તોને છેક નજીકથી દર્શન કરવા માટે, પૂછવા માટે, તો હું હાલ લાવી દઉં, લો બધાને આવી જાઓ સ્ટેજ ઉપર લાઈનમાં. પણ ચો મેર આવશે, અહીં રોવાનું ચાલુ કરશે, ધૂણવાનું ચાલુ કરશે. અને ધૂણવા વાળો ધૂણે ને પૂછીએ ને કે આ ઉગતાની મેલડી ધૂણે જોડે કોણ આવ્યું? કે નહીં આવ્યું, એકલો એકલો ધૂણે. તો ધૂણવા વાળો હોભરે? એ હોભરે? દર્દી લઈને જાઓ છો દવાખાને તો જોડે જોઈએ તો ખરો બાટલો પકડવા વાળો. કોઈ દીકરી ધૂણતી હોય અહીં ધૂણે, અને મારે કેવું છે કે શું ધૂણે છે, કઈ માતા છે, પણ જોડે તો કોઈ હોય નહીં, અને ધૂણ ધૂણ કરે, એ રો રો કરે, ચોથી હું બોલું? એટલો સમય હોય તો આ આજના માણસો આવી બધી સમજતા નહીં ને, એટલે મારા આવા લોબા લોબા મોટા મોટા અવાજથી મારા દીકરાનો અવાજ છે ને બેહી જાય ને, એટલું જોર કરીને હું મેલડી પ્રવચન બોલું છું તમારા માટે. લગન શું મળે છે બધું? શું મળે છે મને કહો, શું મળે? મન મળે કશું? આ તમારા માટે બેઠી, તમારે એવું નહીં વિચારવાનું કે મારી એમના માટે બેઠા, એમના પરિવાર મારા પરિવાર માટે છે ને, મારી વસ્તી માટે. જો હું તમને કંઈક ભાવિક ભક્તોના કદાચ 6 મહિનામાં કરોડપતિ બનાવી દીધા હોય તો મારી વસ્તીને શું ના આધારા રાખું? ના બનાવી દઉં? ના બનાવી દઉં? લોકોના બેંકના ખાતામાંથી લાઈન ડાયરેક્ટ નખાવતી હોય તો કોકનું ખાતું ટ્રાન્સફર ના કરી આલું? પણ મારો ઉદ્દેશ નહીં આ, ભલે દુનિયા છે કે આ તમારા માટે બેઠી છું. અને ભલે તમે મોનો ના મોનો, સમજો ના સમજો, મારું કર્તવ્યનું પાલન કરી મારો ભગવાન જો લગીને બોલાડે છે ને તો લગીને આવીને આવી જ બોલીશ. અને મારી બોલતી બંધ કરવાની દુનિયાના કોઈના બાપની તાકાત નહીં.
હું તો જાહેરમાં કહું છું, જાહેરમાં કદાચ કોઈ માનું દૂધ પીધું હોય ને અને આઈને હોમે આઈને ધતિંગ કહીને બતાવો, જો આઈનો એટેક ખાઈને ના મારી નાખું પટેલ મેલડી મટી જાવ. કંઈક લોકોને જે અટેકમાં બચાવતી હોય, કંઈક ભાવિક ભક્તોને મરેલા હોય, છેલ્લે શ્વાસો ગણતા હોય, ડોક્ટરે એવું કીધું કે લઈ જાઓ, અને એવા જો જીવ લાવતી હોય તો કોકનો જીવ લેતા મને વાર લાગે. પણ હું છે ને એ લક્ષ્યથી અહીં બેઠી છું કે અહીં મારા સાનિધ્યમાં જે જે આવે એનું બધાનું ભલું થાય, તમારું થાય, આજુબાજુના વિસ્તાર વાળાનું થાય, આખા બારેજાનું થાય, આખા ગુજરાતનું થાય, આખા વિશ્વનું કલ્યાણ થાય, મારો એ ઉદ્દેશ છે. એટલે કોઈ કટુ શબ્દોથી બોલતી, ક્રોધ કરતી, ચમ આવા છે ને તત્વો બધી જગ્યાએ હોય. રહેવાના દેવ હતા ને તો દાનવો હતા. પેલા સતયુગમાં રાક્ષસો મોટા મોટા દોત વાળા શિંગડા વાળા હતા. અત્યારે ખાલી શિંગડા દોત જ નહીં, પણ રાક્ષસો અત્યારે છે શક નહીં. જે આના ધતિંગ કે અંધશ્રદ્ધા કે ફલાણું કે ઢેકણું કે એવા રાક્ષસોને કહું છું, એ છેટેસી નો આટા મારે, પણ અહીં ના આવે કોઈ દાડો. અહીં એ જ બેહી કે જે મારે કૃપાથી મારી રજાથી આવે. અને હું ચોરી કરતી નહીં તો મને શેની બીક લાગે? લાગે જાહેરમાં બોલું છું, આવો લઈને આવો, પ્રૂફ લઈને આવો કે મારી આટલા પૈસા લીધા, આ કર્યું. કોઈ ભાવિક ભક્તને છે ને, હું એટલી માતા ગોડી નહીં, મારા દીકરાને એટલું કદાચ અજ્ઞાન નહીં રાખ્યો મેં માતાએ. જો તમારા જેવા ભાવિક ભક્તોને, ગરીબ ભાવિક ભક્તોને કદાચ મારો દીકરો કે મારી વસ્તી લૂંટી લૂંટીને ભેગું કરે ને તો ચાંદનું મારું સત જતું રે. આ 52 ધજની ધજાઓ ના ફરકે. આવા ખુલ્લા મેદાનમાં, ખુલ્લા ખેતરમાં, પારકી જગ્યામાં ધોમ ના બને. આજ મારું મંદિર નહીં પણ બારેજા ધામ બોલાય. આજ મારું મંદિર નહીં પણ 52 ગજની ધજા ફરકે. આજ મારું મંદિર નહીં પણ લાખો મારા ભાવિક ભક્તો છે. આ ચામ છે, આ સત. અને સત કેમ છે? આ હાચવી રાખ્યું છે. તમારા દરેક ભાવિક ભક્તોનો મેં માતાએ ખૂબ આદર કર્યું, સન્માન કર્યું છે. કોઈને આજ લગીન ઠપકો નહીં આલ્યો. કોઈની ભૂલ થઈ હોય ને તો જાહેરમાં પટેલ બોલી નહીં. આવી મારી મેલડીની દયા છે, કૃપા છે. રાખી છે કે નહીં? તો તમારા માટે બેઠી છે, તમારા માટે જ બોલું છું. મારી વાત તો માની લો, વિશ્વાસ કરી લો. જો બધાય ભૂવા કદાચ ના મેલાય તો મને મેલડીને કહેજો.
આજે આ બધી ચાલતું હોય છે જમાના, પણ 25 ના હોવાના લીધે છે ને એક હાચા હોય ને બે હાચા પાંચ, એમને હોભરવું પડે. આજ આવા કંઈક ભુવાઓના લીધે મારા સાનિધ્ય પર કંઈક ઓંગરીઓ કરે, આમ કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને ફલાણું કરે છે ને ઢેકણું કરે છે, પણ છતાંય તે આટલી તમારે એવું માનવું નહીં કે ગાદી એટલે ખાલી આ તો માતાજી આવીને બેસી જાય છે ગાદી પર પ્રવચન કરી દે છે. બાજ નજરે હું મેલડી ચારે બાજુ નજર મારું ને તારા ગાદી થાય છે, નકર ચારે બાજુ દુશ્મનો ટાંકીને બેઠા છે. પણ બાજ જેવી મેલડી છું, બાજ નજર વાળી માતા છું પટેલ. જો લગીને હું બોલતી રહ્યું છું ને કે હું બેઠી છું, કોઈના બાપની તાકાત નહીં, પણ તમારા માટે બેઠી છું, કોકના માટે બેઠી નહીં, કોકના બતાવવા બેઠી નહીં, મારી નોમના કરવા બેઠી નહીં. નોમ કમાઈ કમાઈ કેટલું કમાઈશ, નોમ કરી કરીને કેટલું કરીશ? કોઈનું નોમ રહ્યું છે ધરતી પર? રહ્યું છે કોઈનું નોમ? સમય જાય પછી બધું ભૂલી જાય, મને માતાને ભૂલી જશે, બધું ભૂલી જાય. તો નોમ હું ગોડી નહીં માતા કે નોમ કમાવા અત્યારે બધું કરું.
તો નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં તમને બતાવું મિત્રો કે કઈ રીતે માનતા રાખવી મિત્રો. તો માનતા કે બાધા રાખેલી હોય તો તે કઈ રીતે પૂર્ણ કરવી ખૂંખાર મેલડીમાં બારેજા ધામની. તો મિત્રો એક વિડીયો છે કે જેમાં એક બેન છે તે કહે છે કે મારી મારો ઘરવાળો છે ખૂબ જ દારૂ પીએ છે, જો તે દારૂ મૂકી દે તો હું તમે કહું એ વસ્તુ તમને ચડાવીશ મિત્રો. ત્યારબાદ તે કહે છે કે મળી હું તમને એક સોડા આવે છે થમ્સઅપ, તે કહે છે કે હું તે થમ્સઅપ તમને ચડાવીશ અને નારિયેલ ચુંદડી અગરબત્તી ચડાવીશ મિત્રો. એવી બાધા રાખે છે, માનતા રાખે છે. ત્યારબાદ તેનો ઘરવાળો છે મિત્રો તે દારૂ મૂકી દે છે ત્યારે ને ત્યારે, અને ઘણા સમય સુધી પીતો નથી. તેને તે બેનને ખબર પડી જાય છે ખૂંખાર મેલડીની દયા થઈ છે અને મારા ઘરવાળાએ દારૂ મૂકી દીધો છે. ત્યારબાદ તે બેન છે તે દારૂ મૂકેલા તેનો પતિ છે તેમને કહે છે કે ચાલો આપણે ખૂંખાર મેલડી બારેજા ધામ જવું છે. અને તે ઘરવાળો પહેલાં જે એને મારતો હતો તે આજે ખૂંખાર મેલડીમાના ધામમાં તેને લઈને આવે છે. તો મિત્રો આ છે ખૂંખાર મેલડીમાનો પરચો. પરંતુ હવે જોજો મિત્રો તે બેનની ભૂલ શું થઈ ગઈ છે. તે બેને નારિયેલ ચુંદડી અગરબત્તીનું કહ્યું હતું તે તો ઠીક છે, પરંતુ તેણે થમ્સઅપનું કહ્યું હતું તો થમ્સઅપને બદલે એ બેન જીરા મસાલા સોડા લઈને આવે છે અને ખૂંખાર મેલડીમાં કહે છે કે તમે થમ્સઅપનું કીધું હતું પરંતુ આ તો જીરા છે. ત્યારબાદ તે બેનને કહે છે કે જો તમે નારિયેલ માન્યું હોય તો નારિયેલ જ ચડાવવું, અગરબત્તી નારિયેલ માન્યું હોય તો નારિયેલ જ ચડાવવું. તમે એમ કહો કે અગરબત્તી પેટે 20 રૂપિયા મૂકી દઉં કે નારિયેલ ચડાવવાનું હતું, નારિયેલ ભૂલી ગયા તો ચાલો નારિયેલ પેટે 20 રૂપિયા મૂકી દઈએ, તો એ તમારી માનતા અધૂરી ગણાશે. તો આવું છે.
મિત્રો ખૂંખાર મેલડી બારેજા ધામની હકીકત મિત્રો. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને બીજી વસ્તુ જણાવું કે ભાઈ, જો ભક્તિ મૃગ ચેનલ તમે જોતા મિત્રો, તો તેમાં ખૂંખાર મેલડીમાંનો એક વિડીયો હતો. જે નીલમબેન છે ભક્તિ મૃગવાળા, તે ચેહરમાના મંદિરે જાય છે અને તેમને વચ્ચે જે દેખાય છે મિત્રો, તે જાણીને તમે પણ ચોંકી જશો, કારણ કે તે જ્યારે તે ચેહરમાના મંદિરે જતા હોય તો રસ્તામાં તેમને મળે છે એક વસ્તુ. તે જુએ છે કે સામેથી ઘણા લોકો એક ધજા લઈને આવે છે, 52 ગજની ધજા. તો નીલમબેન પૂછે છે કે આ ધજા કોની છે? તો એક ભાઈ કહે છે કે આ ધજા ખૂંખાર મેલડીમાંની છે અને કહે છે તે ખૂંખાર મેલડીમાંનો આખો પરચો મિત્રો. તો તેમાં એવું થાય છે કે તે ભાઈ છે તે કહે છે કે ખૂંખાર મેલડી બારેજા ધામ છે મિત્રો, તે કઈ રીતે આ મદદ કરી છે મિત્રો તેમની. તો તે ભાઈ છે તેમને કેટલા સમયથી તેમને જે પીઠનો દુખાવો હોય છે મિત્રો, તે દૂર થતો નથી. તે કેટલાક દવાખાના ફરે છે પણ તેમને તે મટતું નથી. ત્યારબાદ તે ભાઈ છે તે ખૂંખાર મેલડીમાંને પ્રાર્થના કરે છે કે મારી મા મેલડી, ખૂંખાર મેલડી બારેજા ધામવાળી, જો મને આ પીઠનો દર્દ મટી જાય તો હું તને ધજા ચડાવીશ. ત્યારબાદ તે ભાઈ છે તે ધજાનું કહે છે અને પછી તેને તે દવાખાને અડધો દર્દ મટી જાય છે. બહાર નીકળતાની સાથે તે આવે છે અને સાવ મટી જાય છે. ત્યારબાદ ખૂંખાર મેલડીમાં કહે છે કે મારી કોઈ રિપોર્ટ કામ નહોતા કરતા, કોઈ દવાખાને કામ નહોતા કરતા, પણ તારા કારણે મને આ મટી ગયું છે. ત્યારબાદ સાંજે તે સૂઈ જાય છે અને સવારે તે ઉઠે છે તો તેના સપનામાં ખૂંખાર મેલડીમાં આવે છે અને તે કહે છે કે મને આ જગ્યા છે, માતાજી તેને સપનામાં એડ્રેસ આપે છે અને કહે છે કે આ ભાઈ છે, આ જગ્યાએ જઈને તારે ધજા બનાવડાવવાની છે અને તું મને મોટી ધજા ચડાવજે. ત્યારબાદ તે ભાઈ જાય છે ધજાવાળા પાસે અને તે ધજાવાળો ભાઈ હોય છે મિત્રો, તે પણ રડવા માંડે છે અને કહે છે કે મને પણ ખૂંખાર મેલડીમાંનું સપનું આવ્યું હતું અને મને પણ આ વસ્તુ સપનું આવ્યું હતું, કીધું હતું તારા શહેરમાં તારી દુકાને આ બીજા શહેરમાંથી માણસ આવશે ધજા બંધાવડાવવા. તો આ છે મિત્રો ખૂંખાર મેલડીમાંનો પરચો. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો હું તમને એ જણાવું કે ખૂંખાર મેલડી બારેજા ધામ જવા માટે તમારે કઈ જગ્યાએથી જવું. તો મિત્રો ચાલો હું તમને બતાવી દઉં આજના વિડીયોમાં કે જો તમે બારેજા ધામ જવા માંગતા હોય મિત્રો, તો કલકત્તાથી આવતા હોય, મુંબઈથી આવતા હોય કે ગમે તે જગ્યાએથી આવતા હોય, પરંતુ અમદાવાદ છે મિત્રો તે ગુજરાતનું સૌથી મોટું શહેર છે. તો ત્યાં તમે આવતા હોય મિત્રો, તો અમદાવાદ શહેરમાં તાલુકો છે મિત્રો દસક્રોઈને, ત્યાં આવેલું છે બારેજા ગામ. તો બારેજડીવાળો રસ્તો છે મિત્રો, તે તમને લાગુ પડશે બારેજા જવા માટે. તો મિત્રો આવી બધી વસ્તુ તમને બીજા કોઈ નહીં કહે મિત્રો. આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ જ નમ્ર વિનંતી છે મિત્રો. તો મિત્રો આ તો લાખો પરચા છે ખૂંખાર મેલડીમાં બારેજા ધામવાળાના. મિત્રો, ભક્તિમુખવાળા બેન છે તે ત્યાં પરચો જોઈ છે ત્યારે અને પછી તે ક્યારેય બારેજા ધામ આવ્યા ન હતા, પરંતુ જ્યારે તે જોઈ લીધું ને ત્યારબાદ તે બારેજા ધામ આવે છે તો તેને ખબર પડે છે કે કેવડી મોટી વાત છે મિત્રો ખૂંખાર મેલડી બારેજા ધામની અને કેટલું મોટું સત રહેલું છે મિત્રો બારેજા ધામમાં. તો જો મિત્રો આજનો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને બધી માહિતી મળી રહે મિત્રો, કઈ રીતે જવું, કયો રૂટ લાગુ પડે મિત્રો, કઈ રીતે માનતા કરવી, કઈ રીતે માનતા ચડાવવી, તે બધી જ વસ્તુ હું તમને જણાવી દઈશ મિત્રો. તો ચાલો હું તમને બતાવું કે ખૂંખાર મેલડી બારેજા ધામ તે છે મિત્રો, તેમાં કયું કયું તેમનું ચેનલ છે, ક્યાંથી ત્યાંનો કોન્ટેક્ટ કરવો મિત્રો. તો કોન્ટેક્ટ કરવા માટે મિત્રો તમે તેમના વિડીયો જોતા હોય તો શિવમભાઈ અને અકુભાઈ બંનેના નંબર હોય છે મિત્રો, તેમાં કોન્ટેક્ટ કરવાનો રહે છે. જો તમને કોઈ પણ માણસ એમ કહે કે QR code મોકલું છું, મને દાન આપો, મારે ખૂંખાર મેલડીમાના મંદિર પેટે દાન ઉઘરાવવા નીકળ્યા છે અમે, તો મિત્રો એવું કોઈ પણ પ્રકારનું દાન લેવામાં આવતું નથી ઓનલાઈન. તો આજના વિડીયો જો તમને પસંદ આવતો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂંખાર મેલડી બારેજા ધામમાં જો કોઈ પણ પ્રકારનું આવું ઓનલાઈન દાન લેવામાં આવતું નથી, ફક્ત આવી જ રીતે દાન લેવામાં આવે છે, ઓફલાઈન જ બધી વસ્તુ થાય છે. એનું કારણ છે મિત્રો કે ખૂંખાર મેલડી બારેજા ધામ છે ત્યાં માળી છે મિત્રો, તે સાક્ષાત બિરાજમાન છે મિત્રો, અને તે કેટલાક લોકોના દુઃખ દૂર કરે છે. અને જ્યારે રવિવારે ત્યાં બેઠક કે ગાદી થતી મિત્રો, ત્યારે પ્રવચનમાં ત્યાં લાખો, 2 થી 3 લાખ લોકો ભેગા થાય છે મિત્રો. તો આ છે ખૂંખાર મેલડીમાનો પરચો. જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા જ વિડીયો લઈને આપણે આવતા રહીશું મિત્રો. જય ખૂંખાર મેલડીમાં, જય હો બારેજા ધામ. હેલો મિત્રો, તમને જોઈ હશે મિત્રો શરૂઆતમાં હમણાં 2-3 વિડીયોમાં કે આપણે મિત્રો બારેજા ધામ ગયેલા ને ત્યાંના વિડીયો અપલોડ કરેલો હતો મિત્રો. તો જો તે વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો હવે હું તમને અનુભવથી કહી શકું કે બારેજા ધામ જવું હોય તો કઈ રીતે જવું. અમદાવાદથી થઈને દસક્રોઈ તાલુકો છે મિત્રો, ત્યાંથી બારેજા ધામ આવેલું છે મિત્રો. બારેજા ગામમાં ત્યાં સિવાય બીજે ક્યાંય ખૂંખાર મેલડીમાંની બારેજા ધામની ગાદી ભરાતી નથી. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને જણાવી કે ખૂંખાર મેલડીમાંની બાધા કઈ રીતે રાખવી, માનતા કઈ રીતે રાખવી, અને જો તમારે ત્યાં માનતા ચડાવવા જતા હોય તો એ કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવી, તે બધી જ વસ્તુ હું તમને આજના વિડીયોમાં કહીશ મિત્રો. તો મિત્રો પહેલી વાત તો એ છે કે જો તમે તેમને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ ન કરેલું હોય તેમનું ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેવું. તેમના બે ચેનલ છે, ખૂંખાર મેલડીમાં બારેજા ધામ, બીજું છે શ્રી રામવાળી મેલડીમાં બારેજા ધામ. તો મિત્રો તે બંને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો તો તમને ખબર પડશે કે ક્યારે ગાદી ભરાય છે, ક્યારે બંધ હોય છે.
એ હા.
તો મિત્રો, જેમ કે મેં તમને જણાવ્યું કે બારેજા ધામ કઈ રીતે જવું, તમે એ વિડીયો જોયો હશે મિત્રો. રસ્તો બધો જ મેં તમને બતાવ્યો હતો મિત્રો. જો તમને તે વિડીયો ન મળે તો મિત્રો મને કોમેન્ટ કરજો, હું તમને વિડીયો જરૂરથી પ્રોવાઈડ કરીશ. અને મિત્રો, ખૂંખારમેલડી બારેજા ધામ જવા માટે મિત્રો ક્યાંથી જવું, કઈ રીતે જવું તે બધું જ હું તમને આજના વિડીયોમાં જણાવીશ મિત્રો. જો તમે પુણેથી આવતા હોય, કોલકાતાથી આવતા હોય, મુંબઈથી આવતા હોય મિત્રો, તો એવા લોકો કોમેન્ટ કરે છે કે બારેજા ધામ ક્યાં આવેલું છે મિત્રો. તો અમદાવાદના દસક્રોઈ તાલુકામાં આવેલું છે બારેજા ગામ. ત્યાં સિવાય બીજે ક્યાંય બારેજા ધામ સિવાય બીજે ક્યાંય ખૂંખાર મેલડીમાં બારેજાની ગાદી થતી નથી મિત્રો. બારેજા ધામ એટલે બારેજા ધામ જ થાય છે, તેમની ગાદી બીજી ક્યાંય થતી નથી. તો જો આજનો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હો ખૂંખાર મેલડી, જય હો બારેજા ધામ.